હે દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ? અવની વાતે હાજી હાજી રે, વિશ્વા કોનો કરીએ? તને કંટાળી જશો, કંટાળી જશો આ વિશ્વા મૂકી મૂકી તો. તને ભત્રીજો જતો રહ્યો છે હારી તો ખબર ના પડે. હવે ભાઈને કહીએ મોકલી દઈએ. એક કોરી કેનલમાં મારા પાણી આવ્યું છે ને એંડા ને બેંડા બધું પાવાનું છે ને ભત્રીજા વગર વખો પડે છે, પણ શું કરું કે યાર? તને ગમે તે કરીને લઈ આપવો પડશે. ફોન કરવા દે ને આવે તો ભાઈને ને ભત્રીજાને કહીએ મેકલી દ્યો. હાય, મારા હોય શાપ બધું ભેરાય છે. હાય, વેવાઈને ફોન જ નહીં લાગતો, ડબલું સી તો આવે છે. તાને કંટાળી જશે એવો ખબર ના પડે. દસ દાડાથી લઈ જશે તે. મારા હોય કન નેર ઉપર મશીન ચાલુ કરવાનું છે, ભત્રીજા વગર હેન્ડલ કુન મારા હેન્ડલ મારા ભત્રીજા વગર. તાને હા, આ નળાન બળા બધું ઉપાડીને આવ્યો છું. જબર અવાજ આવે છે હારું હો. ગમે તે કરી ના હોય તો ભત્રીજાને લઈ આવવા દે. બધું હુનું હુનું લાગે છે ભત્રીજા વગર તો. તાને કોઈ ગમે તે આડું અવળું કરવું પડશે ને મને એને લાવવો તો પડશે કે પાછા લોસા પડશે મારે. હા, લે હાડો કે અત્યારે બાપ નક્કી નહીં, બધા સેવું કરી નાખીએ. હા હા, ના હોય તો લાગજે. આટલી ફરવારી ફોન કરી દઉં તો હવે ભાઈને લાગે તો પાછો મારે ખોટું આ હરામ હરામ જવું નહીં. હા હા, હલો, હા, જય માતાજી બે ભાઈ.
હા બોલો. જય માતાજી બોલો. હું છે?
તાને ભાઈ શું કરો છો?
કશું નહીં, આ પૂંખું છું ખાતર બાતર
બસ તમે તાર પૂંછીને બધું વાપવાનું રાખો.
બાપાને જ કહેતા ને.
તાને અમે તો કેનલમાં પાણી આવ્યું છે, શું કા બાકી મેલશો?
હા ઓલે આપણા માટે જ ધરાઈ શકે તાને.
ને પેલા તમાર જમાઈ આયા છે તે પછી ના હોય તો મોકલો કે મારા એવા કન એંડા બેંડા બધું ઉતારવા આવ્યું છે યાર.
પેલા પાળીઓ કરી છે, પાળીઓ કરી છે, પાળીઓ
હા, મને ખબર હશે તમે તો પેલા બરધ્યાન પઠેમ મજૂરી કરાવતા હશો, પણ મારે શું કરવાનું કે યાર?
તો ભાઈ વન નહીં આપું ફાઈવ છે બરાબર રીતે નહીં આવો હો.
વે ભાઈ, મારી વાત સાંભળો. જમાઈને તો ફાઈ તો જાય, પણ તમારે મોકલી દેવા પર દસ દાડાથી તમે હઈ રહ્યા છો એકાની યાર, ને મારે શું કરવાનું કયો?
તે બધા તમારા વાગશે નહીં આપવાના.
હા,
ઓય નહીં આપવાના હો.
કાપી દીધો, ફટ દઈને કાપી દીધો. નહીં આપવાના હના મોકલે ઈકન મજૂરી મજૂરી કરતો હશે મારો બેટો પેલા ગધેડાન પઠેમ. લઈ આવું, જઈને લઈ આવું. એને શું ખબર છે હજી? તમને શું હજી ખબર છે કે હોમાંથી મોકલી દે કે લ્યો લઈ જો, લઈ જો, વહુની એ લઈ જો, તમારો ભત્રીજો એ લઈ જો, બધું લઈ જો. તમારી એ દવા કરું જો વાળું.
તમે હમુ ખોરજો પાછા હો.
હાર હાર.
અને આપણા કે તમારા કાકાનો ફોન આવ્યો કે મોકલા કે નીલેશજીને નહીં મોકલવાનો કીધું.
હા,
કેમ?
તારના મને ખુશતા હતા ઈકન લડાઈઓ કરતા હતા ગોરી, અને હું બોલાવું છું.
હવે તાને આપણે તો તારું એક શાંતિથી રોટલા ખો.
હા, આ કોમ કરશું જે ફાવે તાર શું કરે?
હું કીધું? હા તાને હો તો એ પેલા સોબળા જેવા થઈ જતા એકલા. હા એ આગળ લે હાડ ખાતર બાતર પૂંખી નાખો માર છોરી.
હા,
રમું તું હું તો અરે રમા બેઠી હો. હા
ટાટાજી, જો કદમ પાણી લઈ આવો ત્યાં જઈને.
તમે પિયા જાતે જઈને મારે રમવું છે.
જો પછી રમો કા આઈને.
હે તાર ફુવાને, આ તાર ફુવાને કા હેડ આલ હેડ જા હેડ.
હાય, મા બાપોની શીખર છે એટલા આવા દાળ બનાવ, માલપુઆ તો બની ગયા હું.
બેટા શાંતિ?
આવો આવો બે. હા,
હા, ટોમેટા બોમેટા તમે તો પણ લેર કરો છો, ટોઠા બોઠા ઠોસીને કહું શું જો પથરી તો.
એ તો હેતમ છે,
હા, જો કે મારો બેટો હેતરમાં આખો દારો મેકલી દીધો છે પેલા બળધ્યાન પઠ્ઠા મજૂરી કરવા. બસ આપું ના પડે ઘરમાં અમુંડો. હારું ખાવાનું કોઈ નહીં લાય, વહુ રિહાય ના તો હારી વાત છે, પાછી ભૂલી જ જશું હરખમાં ને હરખમાં બધું. હાય, શું જાતે પછી વાલજી રે વેવાઈ ને
હેતમ
હેતમ જ્યાં છે? નાવાજ બોલાવતી કે હેર પર મારે મોડું થાય જવા ભર્યું.
લે પાણી.
હા, એ આમાં હું ટોપ્યું આ બધું પહેર્યું છે એ.
મારા ઓરછા ભૂલી જતી ખબર ના પડે લ્યા.
ઓ વેવાઈ, મારો વેવાઈ આયો રે, મારો વેવાઈ આવો.
માનો આવો ભલે આયા હો આયા.
તારે
હા, હું કરું ક્યાં
હું કરે કયો મારા એ એંડા બેંડા કયો જો ટોકર તો નહીં મેલું બોડા, ટોકર ના મેલું બોડા, આમ કે મગજ નહીં પાછું ઈવન તો રહે.
નહીં પેલે
હું નો ટેટાજી તો.
અને હોભર્યું
કાકા આયા?
હવ શાંતિ છે ને?
હો
લોકો પાવડા ને બાવડા બધું કેટલું લઈને ફરે શું વાયકન ને કયો તો જોર આવતું હતું ને બધું. હા હા ટેટાજી મજા છે.
મદામ
બોલો,
પોણી પોણી વાળા કે તો શું આયા તે આમ
પોણી વારવું છે મારે, કેનાલે આવી જશે ને એંડા એ ઉતારવા આયા છે ને બધું ભેગું થયું છે, તે કીધું આમ લઈ આવું કે યાર.
અને હોભરો છે એ તો નહીં આવે, ખોટો શું લેવા આયા તાને?
હા લે ભાઈ, આવું ના કરાય યાર, લડવા બોલવાનું થાય પણ આમ મેકલી દે બધું. એ ફેટછો બધું ફેટછો યાર, ખોટું નકોમ પર નકોમ પર.
ઓહો, મો તો ધક્કા સી લ્યા.
એ ધોત્યો નવો લીધો, એ તો વડનગર થી ધોત્યો નવા લીધો, પણ દુકાનો બંધ થઈ તો યાર મોડું થાય એટલે.
હા, ઓહો, જોવું કે પાછા
બરોબર. હા, તે ભત્રીજા નાવા તૈયાર થઈ તો હેડો રોશની બે જણા ફટાફટ. હા
હોભરો
હું તો નહીં આપવાની.
જો કે ચારસો વીસ નો પાવર નહીં.
નહીં આવું હોભર્યું તો નહીં આવે, અમે રવા દે કે પેલા શાલ. હે
બે ભાઈ, આવું તમે યાર છોકરા જેવા તમે ગયરા થયા, થોડું મગજમાં વિચારો.
હોભરો,
છોકરો વાદે છોકરા જેવા થશો અને તમે તો પોપટ જેવા ડાયા છો ને યાર ખોટા.
અમે તો તમે ગયેલા નહીં, બુદ્ધો નહીં મોય ખબર ના.
ગયરો ખરો બે ભાઈ, મારા બધો મહેલામાં છે બી વાતો કરે કે અહીં જો સુધી હેન તે હજીર નહીં આવ્યો, હજીર નહીં આવ્યો, તે લઈ આવીએ કીધું અમુક પાર આવે.
હે તો આખા ગામની ખબર છે કે તમારા કારણ આયો સીતાને.
એ તો મારા તો તમને ખબર છે ને યાર, રી સર એટલે બોલવા તો પણ પછી કોઈ નહીં યાર. હા એવું
હોભરો, ખાઈ બાઈ શાંતિથી જો, હું તો હું કહું આવવાનો તો નહીં.
ઓ યાર.
ખાવાનું નામ લેનું ઉપકારો આવે છે બડા કરે.
માલફુવા બનાવ્યા છે ને દાળ ખાઈને જોતા એ તાર હે.
માલપુઓ ખાધા જ ભાઈ, લગભગ ત્રણ વાર થઈ ગયો, ત્રણ વાર થઈ ગયો માલપુઓ ખાધા. ખાઈને જઈએ પણ હંગાત મોકલો.
અંગાથી તો અમે રાવ તો લઈ જાઓ લ્યા, બેઠા તમારે.
અલે શું કરવાનું છે પછી?
ના યા બાંગ ગયા તમે તાર જો.
આવું ના કરાય બેટા, આપવું પડે યાર. તને
એ તો હાલ બેટા બેટા કરો છો, પછી ઘેર જઈને તો ટેટા જેવા કરી નાખો હો.
મારો ભત્રીજો ટોમેટા જેવો હતો, ટોમેટા જેવો રેગડા જેવો થઈ ગયો છે યાર.
કોઈ કે કોઈ કે રેગણા જેવા જો બંબોલા જેવા ફૂલ્યા છે આમ તો.
ખાધા પીધા વગર મજૂરી કર કરી કરી યાર તમે દુબળા પાડ્યા તમે.
અલ્યા કોઈ દુબરું ના પડે હોય કે આપણે નકરા જીમો ખાઈએ છીએ શીરો.
હા જી મોજ શીરો ને બીરો.
અમે તમે જી ખાધું હોત તો તમારા ઉપર ના દેખો, તમારા ઉપર તમારો છોકરો, તમારી છોડી બધા પાતળી પેલી હોટી.
અલ્યા ભાઈ એટા એટા અમારે વેલો જ હવે હેડ્યો છે લવંગ પેલા વાત કે એટલે તાને હું હા અમારે લવંગ પાનું તાને
આ લવંગબાનો વેલો છે બરાબર. હાર તે વાંધો નહીં, હેડો તૈયાર થઈ જાય ફટાફટ એટલે.
એ બધી જફા મેલો.
હા કાકા આમાં નહીં આ બાંગ તમે તાર જો.
અમાર નહીં આવવાનું, તમે તાર જો વળી વાત કરો હો.
તાણ
અલ્યા બે ભાઈ યાર શું કામ ઓમ કરાવો છો?
જહી જહી ભાઈ ખાઈ જાય શાંતિ થયું કેવું.
જો હવે ભાઈ એક વાત કહું, એ વન ના મોકલવો હોય.
હમ
તો પહેલા જ કીધું તું કે જે વાત તમે તાને તમને કોમ દેખાતું તું અમારું.
હા
ભાઈ ભાઈ સોરી સોરી હું છો ને તાને હું ઈમો
વાત કરો છો તે.
હું એમ કેતો તો એ વન
બાપા તમે તો ના પાડતા હતા કે તમે ના જતા એમ.
અલ્યા બસ પૈસા હું નહીં.
હા તું એ બોલવા દે.
બે ભાઈ પછી મારા મગજ જશે ને પછી હું નહીં જોવું જોવો બાયડી કે બાયડી હોય તો ફટ ને ફટ.
ના ના અભરો આપણે કશું બગાડવું નહીં, શાંતિથી ખાઈ પી રહું હોય તો રો એક દાડો પછી હે
તન એ હું એવું કઉ છું, જોવો તમારે ભત્રીજાને વહુ બેવાન ના મોકલવો હોય તો હું પાછો ઘેર જવાનો નહીં, બરોબર? હોય ના હોય રવાનો શું હોત?
શમ
હે પેલી ભેંસો પછી શું કરશો તમારે?
શમ બધું શું થયું ભેંસો ને પેલી
વેચી મારી
એ વખત તો કોમ દેખાતું તું.
એ વખત તમે એમ કહેતા હતા કે જતો રહો.
ભેંસો ને વભર, ભેંસો ને તો બધું વેચી માર્યું. હંગાત પેલો પાડો એ મફત આલી દીધો કનુભાઈ ને, કારણ બધું વેચી મારી.
હે લ્યો
જોયું
પાનો માનો
તાને એટલે કોઈ ચિંતા નહીં, તમે રાખો તાર તો રહું છે.
મારા કાકાએ બધું વેચી માર્યું.
રો બે દાડા હું તો શું કહું તાઈ હે
હા અમારી આખી પેલી શું કહેવાય, આખો અમારો ઘરનો બધો હોય કણ ભત્રીજો ભત્રીજાને બાયરી મુએ. હા તાણ પાડીઓ બાડીઓ કાપવાની હોય કાપ્યું બે દાડા.
રો બે દાડા તાણી હું હું અરે રે ને
મારે મારો લુધરો ધોવાનો છે.
અરે રો ઉભા થો હેડો, ફટાફટ ખાવાનું બનાવો.
સાવા પાડા શેપટીઓ પાડી તો ખળંગ નહીં અમરા તાને
માર શેપટિયો. હા એ તો વાંધો નહીં, કાનો પડશે તમને શું ખબર છે હજી?
હા શેપટીઓ
બે ભાઈ ના હોય તો માલફુવા બનાવરાવો ને દાળ
અરે દાળ ને માલફુવા તૈયાર છે, ખાઈ લઈએ આમાં તૈયાર.
ને દાળ પાછી અડદની જો હો માલફુવા ભેગું
ફોકા આજનો દારો તુવેરની હે તાને હું
ના બનાવો. હેડો ઉભા તો ફટાફટ ઉભા તો હેડો. ભત્રીજા લે લુગરા મેલ
હા
ના કાઢીએ મોજી.
થેલી મેલો મો હેડો. હું તો ભાઈ ધોમા નાખ્યા તા ને.
લ્યો
હવે ભાઈ ના ઘેર ધોમા નાખ્યા રે.
ખાવાનું ખાવાનું થઈ ગયું તો કાઢો ને ખવડાવી હળો તાને ખબરો
થઈ ગયું વેલા વેલા
ખાવાનું કાઢ ખાવાનું કાઢ.
આપડે પછી ખાઈ બાઈ જીએ તે પેલા પીલા પીલા ભાજી ના છે ઓકા ઓકા
બે ભાઈ વાપરો, તમને ખબર છે ને મણકો ખાઈ ગયો છે. ઓકા ઓકા કોમ નહીં થાય, ઉભા ઉભા થશે બધું.
આમાં મન એવું છે
ડોક્ટરે ના પાડી છે હમણાં કે આરામ કરો.
ના એવું તો તમારે શું કામ આવે
હમણાં ડોક્ટરે ના જ પાડી દીધી છે કે તમારે આરામ જ કરવાનો, એટલે તો વાય આવ્યો છું. હા
તે ઉભા ઉભા એરંડા ઉતારજો હો.
હેડો ખાવાનું કાઢ જોડો.
કાઢો હેડો, કાઢો હેડો, ખાઈ તો લઈએ પેલા. ઓય હા, અમુક બધા છે, અમુ એવો તાજો માજો તાજો માજો ખાઉં ને બધું જીન બી બધું ખાઈ દઉં, સાપ સાટી નાખા તને. બે ભાઈ બે મારા હારા માલફુવા જબર બનાયા હતા હો.
ટટેરા જો ખાધું કા?
મારા ભત્રીજા વહુને માલફુવા જબર બના, આ વાત કદી નહીં ખબરાય.
ખાધું કા?
તિથિ લાય દાર હતી, તિથિ લાય.
મારો ઓરસો બે તો પેલા વાટકા ભરીને દાળ પી ગયો તને હોળ તો પેલા માલફુઆ ઠઠાયા છે. શિખર ભૂસમ ભૂસા છે કહું એ ભાઈ તો અને હજી તો ક્યાં હોય
ઓયા બે બે ભાઈ, હા, અમે મારા આરોટવા તો છે યાર હો. ઓહોહોહો, બે ભાઈ બે ભાઈ, ડબલા બબલા જવું હોય તો પાછી જગ્યા છે ના બાર.
માં રોમનું ખાધું છે ને આપણે છે ને આપણે
હું પાણી ભરતા ઉપરથી.
હા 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 હેડો બે ભાઈ, ગામમાં જવાના છો?
બાવરિયા તૈડા બૈડા છે. ગામમાં જાઉં છે ને આમાં.
પચી બીડીઓ લેતા આવજો મારા ઓલી હો, લેતા આવજો.
હા, રેડો લેતા આવ્યો. હા,
ઓહો, પચી બીડીઓ લાવજો પાછા.
અને
ઓહો, અરે અરે, અરે, અરે.
અને મારા ઓલે મોરું એ થર
ખાધું છે ને આમાં નહીં ભર્યું હજી મોડો વેફાર મારો હશે કે બીડીએ લેતા આવ્યો.
તમે જોવો ખાલી ચાર દાડા રહું પણ ટાલ પાડી દઉં, ટાલ પાડી દઉં. ભાઈ જિંદગીમાં એમ નાખી કે હોય રહો તાને. આ તો બધું શું કરું, તમે જોવો ખાલી હજી. હા ટેટાજી, પગ દબાવજો, દુખો છે ટેટાજી, દુખો છે જબર.
રમવા જવું છે માર તો, રમવા જવું
લ્યો કે યાર. અલ્યા રાતી તો કોઈ માલફુવા ઠોસા છે, માલફુવા ઠોસા છે ટેટાજી.
તો બપોરે બનાવતો
હો વાહ, ભૂલી ગયો. રાતી તો પેલો વેલણીયો બનાવ્યો તો હો, વેલણીયો મસ્ત બનાવ્યો તો, ભજન પૂરીઓ ને ભુજીયો બધું.
મત હોજ.
તાર મારા મારા પાછું ખાવા જોવાય યાર શિયાળાનું.
અરે હશે વેસ વેસ કૂદી જા છે તાને હવાના પરમાં. હા વે ભાઈ આવો.
ઓ બે ભાઈ,
હા, મોટો આવરું મોટું દાંતણ લીધું છે તમે તો.
દાંતન જોવો મારા મોટું દઈ
ઓછો લેબરો બટકો તો મારા પાસે બેહન ખવડાવ નહીં.
ભાઈ. વાત સાંભળો, શું શું હે રે?
હે, મો દૂધ ભરાતા આવ કા?
દૂધ ભરાવા જો તો અમાવો.
હે,
પેલી બીડીઓ લાયા તા એ તો પટી જાય, બીજી ના હોય તો પચા લેતા આવો.
પતી જઈ તું તો પેલી શું કહેવાય મિલ સકા હું.
ખબરો કે યાર પચા બીડીઓ ને અત્યારે વહેલા વહેલા તો મારા બિસ્કીટ ખાવા જોવું ચાના ભેગું.
હા
તાને બિસ્કીટ લેતા આવજો પાછા.
યા ઓય ભૂકો રોટલો નહીં પડતો. બિસ્કિટ બિસ્કિટ
લાવવું તો પડે જ કે અમારે આશા છે તે સેવા કરવી પડે. વાત કરો છો તે.
હા હું
બિસ્કીટ લેતા આવો. બિસ્કીટમાં પાર્લે, પછી પેલો સામો ડબોરીએ ઢીલો થઈ જાય, સામો ડબોરીએ.
ભલે પાછું. હા, ખા ખારી ખારી
હા ખારી એ.
મારા ઓલે એક પેટે થાળી લાતા જો.
હા હા મને અવશ્યમ કદી માગતો નહીં ના તો કો આ મજાનો તારે નો.
ને ચા નહીં પીતો પાછો. એક લીટર દૂધ રાખજો મારા ઊનું કરવા. એ તો પેલી બાયરિંગ કઉ છું, ઊનું કરી દે એક લીટર હો.
હારું, હા, શાંતિથી આવો.
હા ટેટાજી, ઓ ટેટાજી, પાણી લાયા છો? હા લાવો. હું તો કંટાળી યાર ગઈ ગઈ.
આ શીખે કેટલો રહ્યા ચા પણ.
હા, સોરી, હું કરી કચરો વાળે કા ખબર્યું?
હા, આ કચરો વાળું કહું. હા,
તારા હારા તો જેવું એક ફાઈ ગયું છે, જબરા જમી ગયા છે હો.
ઈ વાંધા આ બધા ભેગો હોય ને હારું ગમો, કાયમ એકલા રેલા આવું કા?
હા, અને હું ખબરો ના હોય તો અમે જો.
અમે બે તો શોખ જતો આઈ રહ્યા ને રહ્યા.
હા,
ઓહો, આ ડેટકી કોની આઈ?
એ તો શી ખબર આવી છે ખબર્યું?
હા,
ના હોય તો ઘેર બે જો, અમે જવું હોય તો. હા,
મને તો નહીં, ઈ તો આટલા નહીં બોલતા તમે છો આટલા. ઘેર જાય તો પાછું મારે માથા ઉપર ચડી જોઈશું,
પણ અમે જવું પડે, હું વાંધો? હા,
જવું પડે છે. હું તો નહીં જવાની, વન મોકલવું હોય તો મોકલી દો.
અરે ના પડે છે. પેલા તો હારું હારું ખરે છે, જમી પડે છે, જવાનું એ નોમ નહીં લેતા. બીડીઓ ના ના શેમ્પુ બેમ્પુ મંગાવશે તને.
હા
આમ ઘરમાં કશું વધ્યું નહીં તેલે. આ તો તો મરસું જ ખવડાવું છે, પછી વાત જોઈ છે તાને. સોરી, આ તો આપણે મરસું બનાવો, હું કીધું?
હા, મરચું બાજીના રોટલા અને સાસ.
હા બસ, સાસ બાસ નહીં બનાવવી તું બિલકુલ શાલ.
હા હેડો,
હો હા, હેડ હું આવું તાને.
અમો ટેટાજી ચિંતા કરશો ને હું શું તાર તો બધું ટનાટન કરાઈ દે પાછો હો. હા, શું છે ટેટોજી? હા હા, આ તો થોડા થાક્યો છું તે પગ પગ દબાવો મારા હો.
આર્યન હાલ
હા, છે છે વે ભાઈ નહીં ઘેર બીજો મંગાવી હતી લાયા તા.
બે બાપુ નહીં આયા કે તો
ચિંતા કરશો લેજો, દુખોય છે દબાવજો. આ ટેટાજી ખરા હો, ખરા ટેટોજી મારા લાખો માં.
થાશ્યા
ભત્રીજા મજા આવે છે મન તો હો, મજા. તારે ખાવું પીવું ને લેર તારે.
મજા.
ખાઈ લે હેડો.
હા હેડ ખાઈ લઉં, વાંધો નહીં.
લડો કાકા.
હા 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 કા હા, બીડીઓ પણ આપડા કે ગલ્લો જ બનાવતા તાને શું કરું કે
બે ભાઈ લાયા તા બીડીયો બીડીયો. હા, એટલે બે દાડા લાયા ના ગલ્લો બંધ થઈ ગયો.
ગલ્લો હા બંધ થઈ ગયો.
ગલ્લો તો ચાલુ થા પેલાનો હમણાં જોતો.
એ તો દવા થઈ ગયા છે એટલે બંધ કરીને તાની.
હારે તો હમણાં ખોલી એટલે લેતા આવજો તને હો.
હારે હેડો ખાઈ જતો તાને.
હા હેડો.
હું હા સોરી, અમે વાહન વાહન ગહી નાખો.
હા, ગઈ નાખ્યો.
હા, થાકી ગયા થાકી ગયા હો.
હા, હું આખું દાડો રોધ્યામ થાકી જઈ.
અને આપરો સોરી તો વાયકે નાશો પા ઇન હાહરા છો પા તાને.
આહ ભાઈ, આ સાચી વાત તો મને કામ ત્રાસ આપું બાપા,
અને ત્રાસ ને બાસ મિલકી શાલો હું આ શો થઈ ગયો અત્યારે. હારો કશું કશું કામ નહીં કરતા કે ખાઈને બસ એ ટટેરા જેવું કરીને પેટ ઊંઘી રહેશે બસ.
તો હું કરું?
તાને તાને શું કરી તે?
ઈ આવું કરું છું.
પણ મારા ઘરમાં ખાવા કશું નહીં કે એ બીડીઓ શેમ્પુ નાના નિરમા હાવ કેટલો બધો મંગાવશે નાવા ધોવા તાને. અને ખાવાનું આ ચોપડ વાળું પાછું નકરું ને બધું પટી ગયું છે ઘરમાં. હે, અમે ટેટો બે અમસો થી લાવીએ. હા, આ જોજે તું જોજે ખાલી તાને આ ગવાનો કોથરો બાર મહિના સલામતા ટેટો બે આયા મોયા એકાએ દોડો દેખડો તો કેવાન સોરિયા એ તાને કેટલું ખાવા જોવો છે? ના તો જો દહ દાડા થી વખત ધોમા નાખ્યા છે ઘેર જો. હે સમજુ તો હારું. હા તાને હું હું તેલે નહીં મેલો સોટો.
હાર હેડો.
તાને પાણીમાં રોટલો મંગાન
તે હું પાંચસો રૂપિયા આલું,
પૈસા નહીં જોતા.
હા બે ભાઈ, હા બાથરૂમ જી આવ્યો યાર.
શેમ? હા, બોલો. જયા કે કશો વાંધો નહીં.
હોવા. અરે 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 અરે.
પાંચસો રૂપિયા આલું તે
ના નહીં લેવા હોબર્યું ચાલશે.
આલું તો.
ના ના ચાલશે. અને શું ગયા તે નીરજજી?
હવે બે હાથ જોડું છું.
હા શ્યામ બે હાથ બાડવું કા જોડો છો ભગવાન ને જોડો.
હોબળો. ના ના હોબળ્યું સોરી કે હા કયો આવે છે?
હા બોલો. ઓ વાહ,
કયો કન
હા તે હોકા આવતા હું હતો છે તે લઈ જ જશું કા તાને ન રાખવા હોય તો રાખો, હમણાં રહું તો
લઈ જતા અત્યારે?
ના
યાર. હા રહીએ બેટા હમણાં તારે.
ના ના ખોટું પેલું
ના,
વે ભાઈ વાત કહો, વાત કહો, વે ભાઈ વાત કહો.
ખોટું ઘરે ઘરે શું થઈ જાય?
વે ભાઈ હું એમ કહું છું તમારે એંડા બેંડા ઉતારીને પછી શાંતિથી જાવ.
એ તો મજૂર કરી દેવ માર બાપુ.
એંડા તો હું ઉતાર્યો એકલો. હા ટેટા બે પણ હોભરો તમારે પેલું ઘરમાં આ કરવૈયા બરવૈયા પેલો ઝાડો બોછી નાખે તો જઈ સાફ કરો.
હા
દહ દાડો વાઈ જાય.
એ વાત સાચી, આ તો તમારે રાખવા હોય તો રહીએ.
મારા લુગડો ઈ પડ્યો છું, હેડજો.
હા હાર તે વ્યવહાર હેડો જઈએ, કશો વાંધો નહીં તમારના.
નીરજજી સુખ શાંતિ જોતા હોય તો
હા બોલો.
અલે હબળો,
રાજી ખુશી.
તૈયાર થઈ જાડો.
હવે મારો લુગડો નહીં પડ્યો છે ને, ધોવાનો બોવાનો છે. અને આપણો પેલો કોક સાથે ફોન આવ્યો તો મારા ઉપર,
હા
એવું છે?
તે હેડે ઈ જી આવો તાન વાય
ચાલો જીએ તાન.
હા હા
હવે બાપા ઈવન.
હા હેડો તૈયાર કરજો તમે જો ભાઈ હેડો.
એ હવાય અને એંડા બેટા પવરાવજો પાજો હો.
હા હા જો હેડો, તમારે છોરીને માથા હાથ ફેરો.
કશો વાંધો હારું
રાખો કે ખબર પડે, રાખો કે ખબર પડે. હવે એક કોથરો ઘઉં ખાઈ ગયો, દાળ ને બાળ બધું કેટલું એ ખાઈ ગયો. શું તાને એમને મોકલી દેશું હવે તાને? નક્કી ભત્રીજા નહીં મોકલું નહીં મોકલું, હું ના મોકલો લે, રાખો ખબર પડે. હવે આ બેઠો હેડવું છે સમજો રે વાત તો સારું બેટા થોડું.
લે હેડો. હાવ
હો
એ તારા હાલો નહીં પહેરવાનો કે આવા બાર
ના ના હેડો. હેલો જો વાય લઈને આવી હતી, એક પ્રી લઈને આવી હતી તે ઉંદેડાએ ફાડી નાખ્યો. ઈ જઈને પહેરે.
અલે આ આ બધું શો એ ગોમમાં વાતો કરશી પાછી વાર પાછી વાર જોવા બે ભાઈ યાર, પછી આવું ને આવું કરે યાર કયો તાને.
એ વડનગર માંથી લઈ લેજો. હા આપણે ના અમારો ભાઈ ઉંદેડો વધારે છે કે ફાડી નાખ્યો છે?
હાર હેડો વડનગર માંથી નવો લઈ આલું હેડો. લે ભાઈ વાત કહું, દસ દારો થી આવ્યો છું, પહાડ રૂપિયો નહીં લાવો, ભાડું તો આલો.
હે અલે ભાડું એ લઈ લેતા હું હે
આલો કે યાર, આલો આલો. તાને તમને ખબર પડે, તમને ખબર પડે કે શોમ રખોય બે ભાઈ ને. હાય લે હેડો ને બે ભાઈ, ભૂલ ચૂક માફ કરજો પાછા કોઈ થઈ હોય તો.
લે હે લે લ્યો આ છેલ્લા પચાસ રૂપિયા.
હા ઘણા થઈ જાય એટલા તો બીડીઓ પીવા થાય મારે ત્યાં એ. હા ભૂલ ચૂક માફ કરજો હો.
લ્યો. એ બાર મહિને લમણો કરવો તો કરજો ને કમ બે વરે.
ના બે ભાઈ કોમ હોય તો બોલાઈ દેવાનો, એમ તો નર્મદ હોય શું આવી જાય ફટ નહીં, પણ મારા કોથળો જોવે ને તેલનો ડબ્બો.
હા ના ના હા હારું જો ને.
હા.
એ હા હું તેલનો ડબ્બો મારા આટલો એક ચમચી ભરીને તેલ નહીં મેક્યું. મારો વર્ષા કેટલો ભૂસા કેટલો ભૂસા આયરા રહી જતા તે લાભ ઉઠાવી લીધો.
તો કાન ગયા પેલા મહેમાન
તારે તારે મજા મજા પડી હતી વળ હાટા
મનુ લે મારો તો એમાં
તને ખારી બારી મંગાવતા હતા. ખારી કદી ખાધી હતી લે?
મત તો ખાવાની મજા આવતી હતી. નવ નવ કેવું મત મગાવતા હતા નહીં?
એ મોય કોથળો પડ્યો ખામે એકલો સાવા તાને.